આજે અમે તમને એક એવી છોકરીની વાત કરવા જઈ રહ્યા છે જેમણે સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર દેશ, રાજ્ય અને Surat નું નામ રોશન કર્યું છે. Surat માં રહેતી એકવીસ વર્ષીય પ્રકૃતિ શિંદેએ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં એક ગોલ્ડ, નેશનલ ચેમ્પિયનશિપમાં બે ગોલ્ડ, સાત સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ તથા રાજ્ય સ્તર પર ત્રીસ સુવર્ણ, સાત રજત અને પાંચ બ્રોન્ઝ મેડલ જીતીને Surat સહિત દેશનું ગૌરવ વધાર્યું. પ્રકૃતિ શિંદે સાથે વાત કરતા તેણે જણાવ્યું કે
હું એક ઇન્ટરનેશનલ જિમ્નાસ્ટ છું. હું જ્યારે સાત વર્ષની હતી ત્યારથી મેં Gymnastics ની પ્રેક્ટિસ ચાલુ કરેલી હતી અને અત્યાર સુધી સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલમાં ટોટલ મળીને મારા ત્રીસ કરતાં વધારે મેડલ છે. મેં ગ્રેજ્યુએશન બીકોમમાંથી કર્યું છે અને એની સાથે સાથે હું હમણાં કંપની સેક્રેટરીનું સ્ટડીઝ કરું છું.
પ્રકૃતિને નાનપણથી Gymnastics માં રુચિ હતી ને આ શોખને કારણે તેની શરૂઆત કરી. ધીરે ધીરે રુચિ વધતી ગઈ.
ટુ થાઉઝન્ડ એટીનમાં મારો મંગોલિયામાં ગોલ્ડ મેડલ આવેલો હતો ઇન્ટરનેશનલમાં અને હમણાં થર્ટી સેવન નેશનલ ગેમ્સ ગોવામાં મારા બે બ્રોન્ઝ મેડલ છે. અને આગળ મારું ગોલ એ છે કે હું India ને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં રિપ્રેઝેન્ટ કરીને વધારેમાં વધારે મેડલ જીતું અને એક કંપની સેક્રેટરી બનું.
અંતમાં એટલું જ કે અથાગ પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. આ કહેવતને Surat ની પ્રકૃતિ શિંદેએ સાચી સાબિત કરી છે.